તો ચાલો આજે એક એવી ગાથામાં ડૂબકી મારીએ, એ પાંડવોની ગાથામાં, જેમણે એક મહાન યુદ્ધ જીતીને ધર્મનું સામ્રાજ્ય તો સ્થાપ્યું, પણ પછી એક એવો વળાંક આવ્યો જેણે બધું જ બદલી નાખ્યું. એક એવો અંત જ્યાં એમની જીતેલી દરેક વસ્તુ, દરેક વિજય અચાનક અર્થહીન લાગવા માંડ્યો. આ કેવું કહેવાય? મતલબ જરા વિચારો, એક એવો યોદ્ધા જેના ગાંડીવ ધનુષ્યના એક ટંકારથી આખું બ્રહ્માંડ ધ્રુજી ઉઠતું હતું, જેણે દેવોને પણ હાર આપી હતી, એ રાતોરાત શક્તિહીન કેવી રીતે બની શકે? આ સવાલ જ આપણને હચમચાવી દે છે, નહીં? અને બસ આ જ રહસ્ય પરથી આજે આપણે પડદો ઉઠાવવાના છીએ. સ્ક્રીન પર જુઓ જરા, આ શું છે? એક તરફ અર્જુન, એ જ અર્જુન જેણે દેવતાઓને હરાવ્યા, જેની પાસે દિવ્ય શસ્ત્ર હતા, જે કુરુક્ષેત્રનો મહાવિજેતા હતો, અને બીજી તરફ એ જ અર્જુન જે સામાન્ય ગોવાળોના એક ટોળા સામે હારી જાય છે, એકદમ લાચાર. આ જે વિરોધાભાસ છે ને, આ જે આભ જમીનનું અંતર દેખાય છે, બસ એમાં જ આખી વાર્તા છુપાયેલી છે. તો ચાલો વાર્તાની શરૂઆત કરીએ એ જ ક્ષણથી, એ ક્ષણ જ્યારે મહાન યોદ્ધા અર્જુનનું આવું અકલ્પનીય, આવું ચોંકાવનારું પતન થયું. એવું તો શું થયું હશે જેણે ઇતિહાસના સૌથી મહાન ધનુર્ધરને આટલો લાચાર બનાવી દીધો? અને આ રહસ્ય પરથી પડદો કોઈ બીજું નહીં પણ ખુદ અર્જુન ઉઠાવે છે. એ પોતાના મોટા ભાઈ ધર્મરાજ યુધિષ્ઠિર સામે ઊભો છે અને એના અવાજમાં જે પીડા છે એ સાંભળો. એ કહે છે કે કેવી રીતે તેની હાર થઈ, અને એ પણ એવી રીતે જેની કલ્પના પણ ન કરી શકાય. અહીંથી વાર્તા એકદમ ઊંડાણમાં ઉતરે છે. હવે આપણને સમજાશે કે ખરો ખેલ શું હતો. અર્જુનની જે શક્તિ હતી ને, એ એની પોતાની કુશળતા કે એના ગાંડીવ ધનુષ્યમાં નહોતી. ના, એ શક્તિનો અસલી સ્ત્રોત તો બીજું કોઈ નહીં પણ કૃષ્ણ પોતે હતા. અર્જુનને હવે ભાન થાય છે. એને લાગે છે કે એની સાથે દગો થયો છે. એને સમજાય છે કે જે મહાન શક્તિથી દેવતાઓ પણ ચોંકી જતા હતા, એ શક્તિ તો કૃષ્ણએ પાછી લઈ લીધી છે. એ એની પોતાની હતી જ નહીં. એ બધું જ કૃષ્ણની હાજરીને કારણે હતું. એને બધું યાદ આવવા લાગે છે. પેલો દ્રૌપદીનો સ્વયંવર યાદ છે? ભલભલા રાજાઓ જે ધનુષ્યને હલાવી પણ નહોતા શક્યા, એ અર્જુને કેવી રીતે ઉઠાવી લીધું? એ કહે છે, એમની કૃપાથી જ. દરેક સિદ્ધિ પાછળ કૃષ્ણ જ હતા. અને વાત અહીં જ નથી અટકતી. અરે, ખુદ ભગવાન શિવ સામે યુદ્ધ, એમાં પણ વિજય મેળવ્યો અને ભેટમાં શું મળ્યું? પાશુપતાસ્ત્ર. આ બધું કેવી રીતે શક્ય બન્યું? અર્જુન કહે છે, એમની હાજરીથી જ. બધું જ એમની હાજરીને લીધે હતું. અને પછી કુરુક્ષેત્રનું મહાયુદ્ધ.
કૃષ્ણ ત્યાં સારથી હતા, બરાબર? ના, એ માત્ર સારથી નહોતા, એ તો આખા યુદ્ધના સૂત્રધાર હતા. અર્જુન યાદ કરે છે કે કેવી રીતે એમની માત્ર એક નજર, બસ એક દૃષ્ટિ સામેવાળા મોટા મોટા શત્રુઓના જીવન, એમની શક્તિ, એમનું જોમ બધું જ છીનવી લેતી હતી. અને હવે અર્જુનને આખી વાત સમજાઈ જાય છે. ધનુષ્ય એ જ છે, બાણ પણ એ જ છે, અને યોદ્ધો પણ એ જ છે, પણ કૃષ્ણ નથી. અને કૃષ્ણ વગર આ બધું જ નકામું છે, એકદમ નકામું. જાણે યજ્ઞની પવિત્ર અગ્નિમાં નહીં, પણ બુઝાઈ ગયેલી રાખમાં આહુતિ આપી હોય, બસ એવું જ. પણ અર્જુનનું આ પતન એ માત્ર એક વ્યક્તિની હાર નહોતી. ના, આ તો એક મોટો સંકેત હતો, એક બ્રહ્માંડીય પરિવર્તનનો સંકેત, એક આખા યુગના અંતનો સંકેત. અને એની શરૂઆત થઈ યદુવંશના પતનથી. થયું એવું કે એક ઋષિનો શ્રાપ હતો કે આ કુળ પોતે જ પોતાનો નાશ કરશે, અને એવું જ થયું. મદિરાના નશામાં એ મહાન યદુવંશી યોદ્ધાઓએ પોતાનું ભાન ગુમાવ્યું અને પછી તેઓ એકબીજા સાથે જ લડ્યા અને એકબીજાનો સંપૂર્ણ સંહાર કરી નાખ્યો. આમ કેમ થયું? કારણ કે ભગવાન કૃષ્ણનો જે હેતુ હતો, પૃથ્વી પરથી ભાર ઓછો કરવાનો, એ હવે પૂરો થઈ ગયો હતો. શાસ્ત્રોમાં કહ્યું છે કે તેમણે એક કાંટાને બીજા કાંટાથી દૂર કર્યો, મતલબ અધર્મનો નાશ થઈ ચૂક્યો હતો.
અને શ્રીકૃષ્ણના વિદાય લેવાની સાથે જ બ્રહ્માંડનું ચક્ર ફરી ગયું. દ્વાપરયુગ સમાપ્ત થયો અને શરૂઆત થઈ કલયુગની, અંધકારનો યુગ. એક એવો યુગ જ્યાં ઝઘડા, દંભ અને સદ્ગુણોનું પતન મુખ્ય હોય. અને આ બદલાયેલો માહોલ જ પાંડવોના અંતિમ અને સૌથી મોટા નિર્ણયનો પાયો બને છે.
તો જ્યારે આ બધા સમાચાર રાજા યુધિષ્ઠિર સુધી પહોંચ્યા અને એમણે આ બદલાતી દુનિયાને જોઈ, ત્યારે એમણે શું કર્યું? ચાલો એ જોઈએ. યુધિષ્ઠિરે જોયું, એમણે આ નવા યુગના ચિહ્નો જોયા. ચારે બાજુ લોભ, જૂઠ, હિંસા, અને ધર્મરાજ તરત સમજી ગયા. એ સમજી ગયા કે જે ધર્મની સ્થાપના માટે એમણે આખું જીવન લગાવી દીધું, હવે એ ધર્મનું શાસન કરવાનો એમનો સમય પૂરો થઈ ગયો છે. એમનું કામ પૂરું થઈ ગયું છે. અને એટલે જ એમણે બહુ જ સમજદારીપૂર્વક પોતાના પૌત્ર પરીક્ષિતનો રાજ્યાભિષેક કર્યો. એને નવા સમ્રાટ તરીકે સ્થાપ્યો, જેથી આ નવા યુગમાં એ દુનિયા પર શાસન કરી શકે. સત્તાનું હસ્તાંતરણ એકદમ શાંતિથી થયું. એક વાત સમજવા જેવી છે, આ કોઈ હાર માનીને ભાગી જવું નહોતું. ના, આ તો એમના જીવનના ઉદ્દેશ્યની પૂર્ણાહુતિ હતી, એક તાર્કિક અંત. એમનું કામ હવે ખરેખર પૂરું થયું હતું અને હવે અંતિમ યાત્રાનો સમય હતો.
અને અહીંથી આખી વાર્તાનો માહોલ બદલાઈ જાય છે. શોક અને દુઃખમાંથી હવે વાર્તા પરમ શાંતિ અને ત્યાગ તરફ વળે છે. શરૂ થાય છે પાંડવોની અંતિમ યાત્રા.
એમણે શું કર્યું? પોતાના રાજવી વસ્ત્રો, ઘરેણાં બધું જ ત્યજી દીધું. સાવ સાદા વસ્ત્રો પહેરી લીધા, સંપૂર્ણ મૌન ધારણ કર્યું, વાળ ખુલ્લા છોડી દીધા અને સૌથી મોટી વાત, પોતાના હુંપણાનો, પોતાના અહંકારનો પણ ત્યાગ કરી દીધો. ભૌતિક દુનિયા સાથેનો દરેક સંબંધ કાપી નાખ્યો.
અને પછી તેઓ ચાલવા લાગ્યા ઉત્તર દિશામાં, મહાન હિમાલય તરફ, એક પણ વાર પાછું વળીને જોયા વગર. બસ આગળ, મુક્તિના પંથે.
અને આ યાત્રામાં તેઓ એકલા નહોતા. પાંચેય ભાઈઓ અને એમની સાથે એમની પત્ની દ્રૌપદી, બધાએ સાથે મળીને પરમ તત્વ તરફના આ અંતિમ માર્ગને અપનાવ્યો. જીવનના અંતમાં પણ એમની એકતા અતૂટ રહી. તો આ આખી ગાથાના અંતે એક સવાલ આપણી સામે આવીને ઊભો રહી જાય છે. જ્યારે કોઈના જીવનનો ઉદ્દેશ્ય એટલી હદે પૂરો થઈ જાય કે આ દુનિયા પાસે એને આપવા માટે કંઈ જ બચ્યું ન હોય, ત્યારે શું થાય છે? કદાચ પાંડવોની એ મૌન અંતિમ યાત્રા જ આ સવાલનો જવાબ છે.
ચલો, એક દ્રશ્યની કલ્પના કરીએ. એક એવો યોદ્ધો જેણે મતલબ દેવતાઓને પણ હરાવ્યા હોય, જેની સામે ભીષ્મ અને કર્ણ જેવા મહારથીઓ પણ ટકી ન શક્યા હોય. એ જ યોદ્ધો પોતાના ઘરે પાછો ફરે છે. પણ કેવી હાલતમાં? તદ્દન તૂટેલો, હતાશ, જાણે કોઈએ એનું બધું તેજ છીનવી લીધું હોય. આ વાત છે મહાભારતના મહાન નાયક અર્જુનની. આપણને જે સ્ત્રોત મળ્યા છે એ મુજબ અર્જુન જ્યારે યુધિષ્ઠિર પાસે પાછો આવે છે ત્યારે એનો ચહેરો અને હૃદય એકદમ સુકાઈ ગયેલા કમળ જેવા હોય છે અને એટલો શોકમાં છે કે એનાથી બોલી પણ નથી શકાતું. એવી તો કઈ વાત હશે જેણે અર્જુનને આટલો બધો ભાંગી નાખ્યો?
આ જે આખો પ્રસંગ છે એ શ્રીમદ ભાગવતમના પહેલા સ્કંધના 15મા અધ્યાયમાંથી આવે છે. અને જુઓ, આ માત્ર કોઈ એક વ્યક્તિના દુઃખની વાર્તા નથી, પણ આ એક યુગના અંત અને બીજા યુગની શરૂઆતની કહાણી છે. આપણે આ ચર્ચામાં એ સમજવાની કોશિશ કરીશું કે અર્જુનનો આ વિલાપ આપણને શક્તિ, મિત્રતા અને દૈવી કૃપા પરની આપણી નિર્ભરતા વિશે શું શીખવે છે.
અને કેવી રીતે એક વ્યક્તિગત દુર્ઘટના પાંડવોની અંતિમ યાત્રા માટેનું કારણ બની જાય છે.
બરાબર.
તો ચાલો આ ગહન વિષયમાં ઊંડા ઉતરીએ અને તેને સમજવાનો પ્રયત્ન કરીએ. તો જ્યારે અર્જુન આખરે બોલવાનું શરૂ કરે છે ને, એના પહેલા શબ્દો જ મતલબ હચમચાવી દેવા છે. તે કહે છે, મહારાજ, હું મારા મિત્રના રૂપમાં રહેલા હરિ એટલે કે શ્રીકૃષ્ણ દ્વારા જ છેતરાયો છું.
છેતરાયો છું, આ શબ્દ બહુ મોટો છે.
હા, અને આગળ કહે છે, તેમણે મારું એવું મહાન તેજ છીનવી લીધું છે જે જોઈને દેવતાઓ પણ આશ્ચર્ય પામતા હતા. તેમ પણ કહે છે કે કૃષ્ણ વિના આ દુનિયા એવી લાગે છે જાણે પ્રાણ વગરનું શરીર.
બરાબર. અહીં અર્જુન ખાલી દુઃખી નથી, એણે જાણે પોતાની ઓળખ, પોતાની આઈડેન્ટિટી જ ગુમાવી દીધી છે. એ પછી પોતાની બધી મોટી સિદ્ધિઓ યાદ કરે છે.
જેવી કે?
જેવી કે દ્રૌપદીને સ્વયંવરમાં જીતવી, ઇન્દ્ર જેવા દેવતાને હરાવીને ખાંડવવનને બાળવામાં અગ્નિદેવની મદદ કરવી, અને સૌથી મોટી વાત તો એ છે કે ભગવાન શિવને યુદ્ધમાં પ્રસન્ન કરીને પાશુપતાસ્ત્ર મેળવવું.
ઓ, એ તો દેવતાઓનું સૌથી વિનાશક અસ્ત્ર માનવામાં આવે છે.
બિલકુલ. અને તેણે ભીષ્મ, કર્ણ, દ્રોણ જેવા અજેય યોદ્ધાઓની આખી સેનાને હરાવી હતી. પણ અહીં જે સમજવા જેવી વાત છે ને, તે એ છે કે તે આ બધાનો શ્રેય પોતાને નથી આપતો.
શું? તો પછી કોને આપે છે?
તે સ્પષ્ટપણે કહે છે કે આ બધું જ ફક્ત અને ફક્ત કૃષ્ણની હાજરી અને એમની શક્તિ, એમના તેજને કારણે જ શક્ય બન્યું હતું. અને હવે જ્યારે કૃષ્ણ નથી, ત્યારે તે પોતાની જાતને એકદમ શક્તિહીન અને ખાલીખમ અનુભવે છે.
એટલે આપણી સૌથી મોટી તાકાત પણ આપણી પોતાની નથી હતી, એવું કંઈક?
સાવ સાચી વાત. અર્જુન માટે એનું ગાંડીવ ધનુષ્ય અને એની કુશળતા એ તો માત્ર એક માધ્યમ હતા. અસલી શક્તિ તો કૃષ્ણની કૃપા હતી. એમના વિના દુનિયાનો શ્રેષ્ઠ યોદ્ધા પણ શક્તિહીન છે. આ એક બહુ મોટો બોધપાઠ છે.
પણ મને તો એ જ નથી સમજાતું, જે યોદ્ધા સામે ભીષ્મ અને કર્ણ ન ટકી શક્યા, એ સામાન્ય ગોવાળિયાઓ સામે કેવી રીતે હારી શકે? આ વાત ગળે નથી ઉતરતી. સ્ત્રોતમાં આ વિશે શું કહ્યું છે?
આજ તો અર્જુન માટે સૌથી વધુ અપમાનજનક અને ચોંકાવનારી ક્ષણ હતી. જ્યારે તે દ્વારકાથી પાછો ફરી રહ્યો હતો, ત્યારે કૃષ્ણની રાણીઓને લઈને આવતો હતો.
હા.
રસ્તામાં કેટલાક દુષ્ટ ગોવાળિયાઓએ એને હરાવીને રાણીઓનું અપહરણ કરી ગયા.
શું વાત કરો છો? એ જ અર્જુન, જેણે આખા કુરુ સૈન્યને ધૂળ ચટાડી હતી?
હા, એ જ અર્જુન. અને હવે તે પોતે સ્વીકારે છે કે તે એક અબળા સ્ત્રીની જેમ લાચાર હતો. આ શબ્દો એના મુખેથી સાંભળવા એ ખરેખર દર્શાવે છે કે તે અંદરથી કેટલો ભાંગી ગયો હતો.
ખરેખર, આ તો અકલ્પનીય છે.
બિલકુલ. અને આ મુદ્દાને તે ખૂબ જ શક્તિશાળી ઉદાહરણથી સમજાવે છે. તે કહે છે, તે જ ગાંડીવ ધનુષ્ય, તે જ બાણ, તે જ રથ, તે જ ઘોડા, અને હું પણ તે જ રથી છું.
બધું એનું એ જ.
હા, પણ ભગવાન વિના બધું જ એક ક્ષણમાં નકામું થઈ ગયું. અને પછી સરખામણી કરે છે, જાણે રાખમાં ઘી હોમ્યું હોય અથવા ખારી જમીનમાં બીજ વાવ્યા હોય. આ વાક્ય બધું જ કહી દે છે. એની શક્તિ, એના સાધનો, એની કુશળતા, આ બધું જ બાહ્ય હતું.
અને અસલી સ્ત્રોત તો શ્રીકૃષ્ણ હતા.
બરાબર.
એમના વિના ગાંડીવ ધનુષ્ય પણ માત્ર લાકડાનો ટુકડો બનીને રહી ગયું.
આ તો ખરેખર ચોંકાવનારું છે. અર્જુનની આટલી મોટી લાચારી પાછળનું કારણ માત્ર કૃષ્ણનું જવું જ ન હોઈ શકે. તમે દ્વારકાની વાત કરી, ત્યાં એવું તો શું બન્યું કે આખી પરિસ્થિતિ આટલી હદે વણસી ગઈ?
અર્જુન વર્ણન કરે છે કે આ બધું એક બ્રાહ્મણના શ્રાપથી શરૂ થયું.
ઓહ, શ્રાપથી?
હા, શ્રાપને કારણે યાદવોએ વારુણી નામની મદિરા પીધી અને નશાની હાલતમાં એકબીજા સાથે જ લડવા લાગ્યા.
અંદરો અંદર.
હા, તેઓ મુક્કા અને ગદાઓથી એકબીજાને મારી નાખે છે. અહીં સમજવા જેવી વાત એ છે કે એમનો નાશ કોઈ બહારના દુશ્મને નથી કર્યો.
પણ એમના પોતાના આંતરિક વિખવાદે કર્યો છે.
બરાબર. અર્જુન પોતે આને ભગવાન ઈશ્વરની જ લીલા માને છે.
એટલે કે ભગવાને પોતે જ પોતાના કુળનો નાશ થવા દીધો. આવું કેમ?
હા, જુઓ, સ્ત્રોતમાં એક ખૂબ જ સચોટ ઉપમા આપી છે. જેમ પાણીમાં મોટી માછલી નાની માછલીને ખાઈ જાય છે, તેમ ભગવાને પૃથ્વીનો ભાર ઉતારવા માટે શક્તિશાળી યાદવો દ્વારા જ બીજા યાદવોનો નાશ કરાવ્યો. આ એક પ્રકારની કુદરતી સફાઈ જેવું હતું, જેનું સંચાલન ખુદ ભગવાને કર્યો.
અને આ ઘટનાની સાથે જ યુગ પણ બદલાઈ જાય છે, ખરું ને?
હા, બરાબર.
એટલે તમે એમ કહેવા માંગો છો કે કૃષ્ણની હાજરી જ કળિયુગને રોકી રહી હતી. શું આ એક સાંકેતિક વાત છે કે પછી શાસ્ત્રો તેને શાબ્દિક રીતે લે છે?
આ એક ખૂબ જ સારો પ્રશ્ન છે અને શાસ્ત્રો તેને શાબ્દિક રીતે જ લે છે. સ્ત્રોત સ્પષ્ટપણે કહે છે કે જે ક્ષણે શ્રીકૃષ્ણે આ પૃથ્વીનો ત્યાગ કર્યો, તે જ ક્ષણે અધર્મનું કારણ એવો કળિયુગ પ્રવર્તી ગયો.
એટલે આ કોઈ સંયુગ નથી?
ના, બિલકુલ નહીં. કૃષ્ણની હાજરી ધર્મ, સત્ય અને વ્યવસ્થાનું પ્રતીક હતી. એમના ગયા પછી અધર્મ અને અંધાધૂંધી માટે જાણે દરવાજા ખુલી ગયા. એટલે અર્જુનનો વિલાપ માત્ર એક મિત્રને ગુમાવવાનો નથી, પણ એક આખા યુગના અંતનો અને નૈતિક પતનનો સાક્ષાત્કાર છે.
આ બધું સાંભળ્યા પછી અને પોતાના રાજ્યમાં પણ લોભ, અસત્ય, કપટ અને હિંસા જેવા કળિયુગના લક્ષણો જોયા પછી યુધિષ્ઠિર શું નિર્ણય લે છે? તેઓ તો ધર્મના મૂર્તિમંત સ્વરૂપ ગણાતા હતા. આ બધું જોઈને એમના મનમાં શું ચાલતું હશે?
યુધિષ્ઠિર તરત જ પરિસ્થિતિની ગંભીરતા સમજી જાય છે. એમને ખબર પડી જાય છે કે હવે એમનો સમય પૂરો થઈ ગયો છે. આ કળિયુગના વાતાવરણમાં શાસન કરવું એમના જેવા ધર્માત્મા માટે યોગ્ય નથી. એટલે તે પોતાના પૌત્ર પરીક્ષિતને હસ્તિનાપુરનો રાજા બનાવે છે.
અને મથુરાનું શું?
કૃષ્ણના પ્રપૌત્ર વજ્રને મથુરાની ગાદી સોંપે છે અને ત્યારબાદ તેઓ સંપૂર્ણ ત્યાગનો માર્ગ અપનાવે છે. વસ્ત્રો, આભૂષણો, રાજપાટ, અહંકાર બધું જ ત્યજી દે છે. આ એક શાસકનો અંત અને એક તપસ્વીની શરૂઆત છે.
એમના જવાનું વર્ણન પણ ખૂબ જ અલગ રીતે કરવામાં આવ્યું છે.
તેઓ કોઈને કંઈ પણ કહ્યા વિના, પાછળ જોયા વગર ઉત્તર દિશા તરફ ચાલવા લાગે છે. સ્ત્રોત કહે છે કે તેઓ મૂર્ખ, પાગલ કે ભૂત જેવા દેખાતા હતા. એક મિનિટ, આ કલ્પના કરવી પણ અઘરી છે. જે સમ્રાટ હતા, જેમણે આખા ભારત વર્ષ પર રાજ કર્યું, તે હવે કોઈ ઓળખાણ વિના એક સામાન્ય માણસની જેમ ચાલી રહ્યા છે. આ ત્યાગનું કેવું સ્તર હશે?
અને તે એકલા નથી. એમના ચારે ભાઈઓ ભીમ, અર્જુન, નકુલ અને સહદેવ અને દ્રૌપદી પણ એમનું અનુસરણ કરે છે.
કારણ કે એ લોકો પણ સમજી ગયા હતા.
હા, કે હવે આ દુનિયામાં એમનું કોઈ કામ બાકી નથી. એટલું જ નહીં, જ્યારે કુંતી માતા આ સમાચાર સાંભળે છે ત્યારે તેઓ પણ ભગવાનમાં પોતાનું મન લગાવીને દેહત્યાગ કરે છે. આ કોઈ સામાન્ય યાત્રા નથી. આ માત્ર એક ભૌતિક યાત્રા નથી, પણ એક ઊંડી આધ્યાત્મિક યાત્રા છે. તેઓ સૌ એકાંત ભક્તિ દ્વારા ભગવાનના ચરણકમળોમાં પોતાનું મન કેન્દ્રિત કરે છે અને તે પરમગતિને પ્રાપ્ત કરે છે, જે સામાન્ય ભોગવિલાસમાં ડૂબેલા લોકો માટે ખૂબ જ દુર્લભ છે.
તો આપણે અર્જુનના અંગત દુઃખ અને તેની ઓળખના સંકટથી શરૂઆત કરી અને એક યુગના પરિવર્તન અને પાંડવોની અંતિમ આધ્યાત્મિક યાત્રા પર આવીને અટક્યા. આ આખી કથા ખરેખર એ બતાવે છે કે દુનિયાની મોટામાં મોટી શક્તિ અને કીર્તિ પણ બે ઘડીની છે.
અને તે હંમેશા કોઈ ઉચ્ચ સ્ત્રોત પર નિર્ભર રહે છે.
બરાબર.
અને અર્જુનની જે છેતરાયા અને લૂંટાઈ ગયાની ભાવના હતી તે કાયમ માટે નથી રહેતી.
તો એનું શું થાય છે?
સ્ત્રોત કહે છે કે જેમ જેમ તે કૃષ્ણના ચરણોનું ધ્યાન કરે છે તેમ તેમ એની બુદ્ધિ શાંત અને નિર્મળ બનતી જાય છે. એને યુદ્ધના મેદાનમાં ભગવાને આપેલું ગીતાનું જ્ઞાન ફરીથી યાદ આવે છે.
ઓહો, એને ફરીથી એ જ્ઞાન યાદ આવે છે.
હા, અને જેવી રીતે જ્ઞાનનો સૂર્ય ઉગે છે, શોકનો અંધકાર દૂર થઈ જાય છે. આ આસક્તિ અને નિરાશામાંથી મુક્તિ તરફનો માર્ગ છે. તે સમજે છે કે તે લૂંટાયો નથી, પણ હકીકતમાં તો તે ભૌતિક શક્તિના બોજમાંથી મુક્ત થયો છે.
આ અધ્યાયમાં પૃથ્વીનો ભાર ઉતારવા માટે શ્રી કૃષ્ણની લીલાને કાંટાથી કાંટો કાઢવા જેવી કહેવામાં આવી છે. યાદવો, જેઓ પોતે પૃથ્વી પર ભારરૂપ બનવા લાગ્યા હતા, એમનો નાશ કરવા માટે ભગવાને કોઈ ત્રીજાનો ઉપયોગ ન કર્યો, પણ યાદવોનો જ ઉપયોગ કર્યો અને અંતે બંને કાંટા ફેંકી દેવામાં આવે છે. આ એક વિચારવા જેવો પ્રશ્ન આપણી સામે મૂકી જાય છે કે દુનિયામાં સંતુલન સ્થાપિત કરવા માટે દૈવી હસ્તક્ષેપના સ્વરૂપ અને તેના દ્વારા ઉપયોગમાં લેવાતા સાધનોની પ્રકૃતિ વિશે આ રૂપક આપણને શું સૂચવે છે?